સાપુતારાના ઘાટ પર લક્ઝરી બસ ખીણમાં ખાબકી. સુરતથી પ્રવાસે આવેલા પાસઠ લોકોમાંથી બે બાળકોના થયા મોત. વાતચીત કરવામાં આવે તો સાપુતારા માલેગાંવ નજીક ઓવરટેકની લહાઈમાં ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા વળાંકમાં થયો જોજારો અકસ્માત. સાપુતારાના સહેલગાએ આવેલા ચોક બજાર સુરતના પ્રવાસીઓને સાપુતારા માલેગાંવ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર યુ ટર્નમાં લક્ઝરી બસના ચાલક દ્વારા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ અને ત્યારબાદ ખીણમાં ખાબકી. બસની અંદર સુરતથી પ્રવાસે આવેલા પાસઠ લોકો સવાર હતા, જેમાંથી બે બાળકો બસ નીચે દબાઈ જતા એમના ઘટના સ્થળ ઉપર જ મોત નીપજ્યા. બચાવ કાર્ય હાલમાં ચાલી રહ્યું છે. ક્રેન દ્વારા બસને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાપુતારા માલેગાંવ રાષ્ટ્રીય ધોરીમાર્ગના ઘાટ ઉપર યુ ટર્નમાં બાપા સીતારામ ટ્રાવેલ્સની bus number G J zero five B T ત્રાણું ત્રાણું ઉધનાથી રવિવારે સાપુતારાની સહેલગાએ પ્રવાસીઓને ભરીને આવી હતી. તેઓ સાપુતારાના જોવાલાયક સ્થળો ખાતે ફરી સાંજે છ વાગ્યાના સમયે સુરત પરત જવા માટે રવાના થયા હતા. તે દરમિયાન સાપુતારાથી માત્ર બે જ કિલોમીટર નીચે ઉતરતા જે યુ ટર્ન આવે છે, યુ ટર્નના વળાંકની અંદર આઈસર ટેમ્પો ચાલકને ઓવરટેક કરવાની લહાઈમાં બસના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા બસ ઘાટના માર્ગના રોડની સાઈડ પર બનાવવામાં આવેલી સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ અને ત્યારબાદ દિવાલ તોડી ખીણમાં ખાબકી. મુસાફરોની ચિચિયારીઓ ગુંજી ઉઠી. પાસઠ જેટલા પ્રવાસીઓ સાથે લક્ઝરી બસ ખીણમાં ખાબકતા અફરાતફરીના માહોલ સર્જાયો. બનાવને પગલે રવિવારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ પસાર થતા હોવાથી તેઓ મદદે દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં સાપુતારાના પીએસઆઈ એનઝેડ ભોયે પણ પોતાના સ્ટાફ સાથે ત્યાં પહોંચી ગયા. એકસો આઠને બોલાવવામાં આવી. ઘણી બધી એકસો આઠ અને પોલીસ જવાનો તેમજ પ્રવાસીઓ ખાનગી વાહનોમાં સામગાહન સીએચસી ખાતે ઘાયલોને ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી. ઘટનામાં જે બે બાળકો બસની નીચે દબાઈ ગયા હતા તેમના મોત નીપજ્યું હોવાની વાતની પુષ્ટિ થઈ અને આ બનાવ અંગે સાપુતારા પોલીસ જે ખરી એ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરી રહી છે. ઘાયલોની અંદર હવે કેટલાકને વધુ ઈજા થઈ છે, કેટલાકને ઓછી, એ તો સારવાર બાદ જ માલુમ પડશે. હાલ તો સામગાહન પીએચસી અને સીએચસીની અંદર જે દર્દીઓ છે, કારણ કે જે બસના મુસાફરો છે તમામને નાની મોટી ઈજાઓ થઈ છે. હવે એમાંથી કેટલાને ગંભીર ઈજા પહોંચી છે એ તો પ્રાથમિક સારવાર બાદ જ માલુમ પડશે. અને હાલ તો સુરતના તમામ આ બસની અંદર સવાર જે કંઈ પણ સહેલાણીઓ હતા તેમના પરિવારજનોએ સાપુતારા તરફ દોડ મૂકી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.